સુરત સલાબતપુરા પોલીસની SHE team દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળામાં ૧થી ૮માં અભ્યાસ કરતી બાળકીઓને ગુડ ટચ બેડ ટચ કાર્યક્રમ યોજી માહિતી આપી હતી. શાળા, કોલેજો, બસ, ઓફિસ, ઘર અને અન્ય જાહેર સ્થળો પર દીકરીઓ અને મહિલાઓ ક્યારેક શારીરિક, માનસિક ત્રાસનો ભોગ બનતા આવી છે. આવી સ્થિતિમાં તેમને શું કરવું અને કઈ રીતે આ રીતની સતામણીના ભોગ ન બનવું તે અંગે ખ્યાલ આવતો નથી. આવા શારીરિક અને માનસિક ત્રાસ આપનારા નરાધમો સામે કેવી રીતે લડત આપવી તે અંગે પણ જાગૃતતા જરૂરી છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એસએમસી શાળાની ધોરણ ૧થી ૮માં અભ્યાસ કરતી દીકરીઓને SHE team દ્વારા ગુડ ટચ બેડ ટચની જાણકારી બાબતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સાથે દીકરીઓને પોતાના રહેઠાણ વિસ્તારની આજુબાજુ કે રસ્તે આવતા જતા કે સ્કૂલ કે ક્લાસીસની આજુબાજુમાં કોઈ હેરાનગતિ જણાય તો તાત્કાલિક શી ટીમનો સંપર્ક કરવા માહિતી અપાઈ હતી. આ કાર્યક્રમમાં સલાબતપુરા પીઆઈ કેડી જાડેજા રૂબરૂ હાજર રહી દીકરીઓનો ઉત્સાહ વધાર્યો હતો.